છાસઠ મા ગુજરાત સ્થાપના દિવસે આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસ માટે પ્રત્યેક ઉપવાસની જાહેરાત કરવામાં આવી હતી તે સંદર્ભમાં રાજ્યની પ્રજાને શાંતિ સુકાકારી સમૃદ્ધિ અને સુરક્ષા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી સામે અને રાજ્ય કક્ષાના મંત્રી તેમજ સાબરકાંઠા અરવલ્લીના સાંસદ કાર્યાલય નજીક બળબડતા તાપમાં અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સવારથી ઉપવાસ ઉપર બેસી ગયા છે જયદીપ ચૌહાણ આમ આદમી પાર્ટી ગુજરાત ગઈકાલે જે જાહેરાત એ પ્રમાણે આજે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાતની જે વર્તમાન તરાહો છે ગુજરાતના દરેક ક્ષેત્રો હોય ચાહે શિક્ષણ ક્ષેત્ર હોય આરોગ્ય ક્ષેત્ર હોય ખેડૂત વર્ગ હોય કર્મચારી વર્ગ હોય ચાહે મહિલા સુરક્ષાની વાતો હોય ચાહે ભ્રષ્ટાચાર વિરોધી નીતિઓની જ્યારે વાત હોય એ તમામ મોરચે જ્યારે સરકારની નિષ્ફળતાઓ સાસવારે સામે આવતી હોય છે ત્યારે ગુજરાત સરકારને ઈશ્વરમાં ભારતી સત્વરે સદબુદ્ધિ અર્પે એ માટે આજ રોજ આમ આદમી પાર્ટી અને ખાસ કરીને મોડાસા તાલુકાના ઉપક્રમે આજે જિલ્લા સેવા સદનકારી અમે એક ઉપવાસનું આયોજન કર્યું છે આ ઉપવાસ સૂર્યોદયથી ભાળી અને સાજ સંધ્યા એટલે કે સૂર્યાસ્ત સમયે અમે પારણા કરીશું સાથે કાશ્મીરની અંદર જે આપણા ગુજરાત ઉપરાંત સમગ્ર ભારતના અલગ અલગ ઉપખંડોમાંથી જે ઉપપ્રદેશમાંથી જે વ્યક્તિઓ શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરીશું અને એક સરસ કાર્યક્રમ અમે આ ઉપવાસ થકી આપ જોઈ શકો છો એ પ્રમાણે કરી રહ્યા છે ભગવાન કરે અને તેને કહેવાય કે સરકાર સફારી જાય ધન્યવાદ જયદીપ ભાત દિવ્યાંગ